હે આજે હરખના ભરિયા રે દરજી આવી રે. હે આવ્યા પોતાની દુકાન, હરખના ભરિયા રે દરજી આવી રે. આહા, આ રાત જંગલમાંથી કાપડ આવ્યું છે અને સવાર સૂરજના ઉગે તે પહેલા મારે ઘોડીલા તૈયાર કરવાના છે. તો લાવ લાવ મારા દરજણ અને બાબુલાલને બોલાવી અને ઘોડીલાનું કામ કરું. આજ દરજી બોલાવે દરજણ આવાજ રે. હે આવજે આપણી દુકાન નથી લાલ બોલાવે મીરા આવાજ રે.
હે આજે દરજી બોલાવે દરજણ આવી યારે. હે આવ્યા પડી દુકાન, દુકાનમાં સુરે પડ્યા કામ. દરજી બોલાવે દરજણ આવી યારે. હે આજે રમીલા આવીને રતિલાલના ચરણે નમે. હે કહો મારા સુરે પડ્યા કામ, કહો મારા સુરે પડ્યા કામ. દરજી બોલાવે દરજણ આવી યારે. કા હું લેવા બોલાવી મને?
કામ હોય તો જ બોલાયું હોય ને.
બોલો જલ્દી
જો આ કાપડ જો તો
લાવો.
કાપડ હારું હો,
સારું છે ને, રાજ દરબારનું છે.
રાજ દરબાર માંથી આવ્યું.
હા,
શું સીવવાનું આનું?
એના રામાપીરના ઘોડા સીવવાના.
રામાપીરના ઘોડા જોવા સીવવાના હે, સીવવાના સીવવાના, બરોબર ને?
હા હા, જોવાના નહીં, સીવવાના. હા હા,
હું કહું, હમણાં ખાડી લીધી મેં, એનું મેચિંગ થાય એવું કબજાનું જોઈને
શું તો શીનું? મેં શું કીધું?
ઘોડો સીવવાનો.
હા,
તો હું શું કહું?
એ રાજ દરબારી કાપડ છે, એમાં રામાપીરના ઘોડા સીવવાના છે.
એટલે જ કહું છું, નો થાય ને કબજો થાય આમાં.
શું ન થાય? કા
સીવો હે, સીવી દો લે. કેમ એમ?
રાજ દરબારી છે એ નીરુભાઈ ના ઘરે ના આવ્યું.
મેં ક્યાં કીધું નીરુભાઈ ના ઘરેથી આવ્યું?
હા,
રાજ દરબારી એટલે તો કહું.
એમાં તારા મેચિંગમાં મારું મેચિંગ નીકળી જાય.
કા કઈ રીતે
રાજ દરબાર નું હોય એટલે.
એવું હોય એમાં?
હા, એમાં કુંવરના ઘોડા થાય.
સીવી દો ને. હે આજે ઘોડી લો શિવાની મમતાયો મેલી દ્યો ને રે.
હે આજે કબજોર શિવવાની મમતાયો મેલી દે રે.
હે આનો મારે અંગ કેરો કબજો, ઘોડી લો શિવાની મમતાયો મેલી દ્યો ને રે.
હે શિવ મારે પીરા ઘોડીલો કબજોર શિવવાની મમતા મેલી દે રે.
સીવી દ્યો ને હવે.
એમાં રામાપીરનો ઘોડો થાય છે, બીજું કઈ નહીં થાય. અને તને આને કામ કરવા બોલાય છે, લપ કરવા નથી બોલાય.
મનસુ કાકા આ તો માનતા જ નથી.
અરે કાળુ કાકાને કેતોય નહીં માને.
મને જોવું એકવાર. હાલો તારે. હે મારો દરજી ગુલાબનો ગોટો, હા ગોટો, તેનો મુંબઈ પડાવું ફોટો.
હે જગનાને ગયો કણમાં કણમાં નથી જોયો કોઈ મારો ફોટો.
કે ફોટો નથી જોયો. ઈ તો હું કહું એમને કે ફોટો નથી જોયો. હમણાં કોને પડાયા હતા?
ધોઈ ગયા, બે ઝાપટા આયા ને એમાં વહી ગયા.
ધોઈ ગયા. રીલ તો પડી છે ને, બીજી વાર કઢાઈ લેશું.
રીલું હાલે હે? ઓલા પિયુષભાઈ ને પૂછતો રીલું હાલે હે?
હાલે જ તેને.
જો ગમે ઊભા રહી જાય. જો
શું કરવાનું હવે?
એમાં કુંવરના ઘોડા થાય છે, બીજું કઈ નહીં થાય. એટલે હું કહું ને એમ કામે લાગી જા.
સીવી દેવાનું.
કુંવરના ઘોડા.
બાબુલાલ ને બોલાવવો પડશે હો.
બાબુલાલ ને બોલાય કે એના બાપાને બોલાય?
એનો બાપો તો આયા જ છે.
બસ તો એમાં કુંવરના ઘોડા થાય છે.
હાથ પાડી જવો તો કેમ?
એ નહીં આવે. આજ માયરો હે.
શું કામ?
આજ ગોગાભાઈ રસ વધારે પી ગયો એટલે.
એવું હે?
હા, રસ ઈ પીવે ને દોડા મારે કરવાના.
એક હાથ પાડી જ જવો. હાલો. એમ?
હા,
એક હાથ પાડી જ જવો.
નહીં આવે.
પાડી તો જોવો એક હાથ.
એટલે બેટા બાબુલાલ મળી શું કીધું?
હું કીધું? હું તમને પૂછું.
108 બોલાવો એમ કીધું.
કા નો જાય ને એમ હું બોલાવું જો.
ગયો એ રસમાં વહી ગયો.
હે આજે મમ્મી માં બોલાવે બાબુડી આવો હજે રે. હે આવજે આપડી દુકાન, દુકાનમાં પડ્યા તારા કામ. મમ્મી માં બોલાવે બાબુડી આવો હજે રે.
આજ મમ્મી ના બોલાવા બાબુલાલ આવી રે. હે આવ્યા પડી દુકાન, દુકાનોમાં સુને પડા મારા કામ. આજ મમ્મી ના બોલાવા બાબુલાલ આવી રે.
દુકાન ખોલી નથી, ભિખારી આવી નથી ગયા. લાવો છૂટા દઈને મોકલી દઉં.
અત્યારમાં આવી ગયા, હાલ લઈ લે.
તો લાવો
બાયણે પાછો વાળજે હો.
લે ભાઈ, હા પકડ, જાઓ હવે.
એટલે હું ભિખારી લાગુ તમને? આ મમ્મી માં હું તમારો દીકરો હું,
શું હો
તમારો છોકરો.
હોય જ નહીં ને આવો. ના ભાઈ ના, આપણો હોય
લાગે હે
મન નથી લાગતું.
તે કોને બોલાયો? કોને?
મેં આપણા બાબુડિયાને બોલાયો હતો, આ ભિખારી ધોયડો આવ્યો
એન બાપા નામ શું?
તો હોય જ નહીં આવો.
આપણે હે ને માનતા નો હતો અને એની નિશાની હતી.
હા એવું હે, એક હતી પૂછી જોવું ના કે જે બડાડ તો એક બીજી છે, ખબર તમને?
હા, એને પૂછી લો તો, પૂછી લો. ના, એ તો મને થોડી ખબર હોય.
દાંત દેખાડતો તારો જો
તમારો બાબલો.
હવે હાચો. તા ચા જ્યો તો તું?
એટલે ભાવનગરમાં ભવાઈ રમતા પડદા બાંધ્યા કાંઠા, અડધી રાતે ઢીંગણા થયા બાબુલાલ ઘાઘરા હોતી નહીં ત્યાં. પાછા અહીંયા કેવું ગાય ખબર હે? હે સંગ્રામ સંગ્રામ મારી જિંદગી સંગ્રામ, લડતા લડતા ભાગી જાઉં બાબુલાલ નું કામ.
અહીંયા એવું ગાતા હતા એટલે હું વળી અહીંયા પડ્યું હતું, મને ખબર નહીં લાઈટ છે તો હું પેન ભાગ્યો, મને થોડી ખબર.
આ શું પહેરું તે પણ?
આ પણ નાણાવાળી લુંગી આવે.
લુંગી નથી, તાર મમ્મી ચણિયો હે ઈ.
હા, કાઈ નાખું મનસુખભાઈ. હાલો
કાઢવા માંડાલ જલ્દી. પતી ગયું? એમ નહીં, કાઢ નાખ્યું ને બધું. હા હવે બરોબર. હા હવે હું કહું, આઈન કોર આવતો રહે. હા આ કાપડ જો, કાપડ પાપડ નહીં. કરવું હે ને? બીજ આવે કા? તાર પપ્પાને કે મારા મમ્મીનો કબજો અને તારું કહી દે જા.
આમાં મારું બોલ બેટમ કરવાનું ને મમ્મી મને કબજો કરવાનો, બરાબર? પપ્પા દીદી, પપ્પા દીદી રસ્તા જો ખાધો હે.
તને શું લેવા બોલાયો?
હા ઈ મૂકી દે રેડી.
હે શું આ બોલાયો?
મારા મમ્મી તમે બે બોલે, હું તો
તે મને પૂછ્યું હું લેવા બોલાયો?
મને પપ્પા ખબર હોય કેમ બોલાયો હોય.
એ રાજ દરબારનું કાપડ છે, એમાં કુંવરના ઘોડા સીવવાના છે. હા ભાઈ, પેલા કુંવરના ઘોડા સીવવાના, એટલે હવાર ન પડે ને એ પેલા ઘોડા દેવાના છે. એટલે તને તારે માને આ બોલાવ્યા કામ કરવા.
હા પણ વાત સાચી, પણ પપ્પાને થોડું કાપડ રહે ને, થોડા કાપડ નાખી દીજો.
આપણે નીરુ મામાનું આવે ને ત્યારે નાખશું. આ રાજ દરબારી છે બધા, આપણે લઈ આવશું. પણ
મમ્મીમાં મેચિંગમાં આવે ને આપણે.
આવે છે, મેં તો પેલા કહી દીધું.
સવારે બોલ્યો હતો તો નો જાત મેળે મેદાન.
કાપડ બાપડ નહીં મળે પપ્પાની.
નો જ મળે ને.
એમાં કુંવરના ઘોડા સીવાના છે.
પણ ઘોડા સીવાના પર તો હું કહું છું ગાભો નાખી દેવાના, કોઈ ખબર ન પડે રાતે.
એવું ન થાય.
હું મેં એ જ કીધું એમને, થોડા કાપડ વાપરજો અને થોડું ગાભો નાખી દેજો.
આ બધો તમારો વાંક છે.
કા
ઘડીક થાય પપ્પા પપ્પા બડર બડર કરો, ઘડીક થાય ઘડીક પપ્પા બડર બડર કરો, એટલે ડખા થાય મારે. એમાં મારો વાંક શું? છોકરાનો
માર નથી ખાવો ને તારે.
છોકરાનો વાંક શું? હે?
અહીંયા
હા બોલો. માર માર ન કરો પારકા છોકરા, ગમ દઈને માર લેવાનું.
પારકો હું તું
આ બગડીએ દાંત કાઢે, આ બેરો દાંત કાઢે. જો
લેવા એમાં કામે લાગવાનું છે, કુંવરના ઘોડા સીવાના છે.
મનાવી જો.
બેન મને લો.
હા
હાલો મને લઈ આ મૂકી દો. હાલો ભાઈઓ તથા બહેનો, અત્યારે જે આ નકલંક ચોકની અંદર જે રમત રમાઈ રહી છે એવા અમારા વડ જેવા નીરુભાઈનું એક યાદગાર ગીત છે. એટલે જ્યારે એ પાત્ર દરજીનું લેતા એટલે ત્યારે હું આ માવતરનું ગીત ગાતો. તો આજે નીરુભાઈ ભલે સ્વર્ગસ્થ બન્યો હોય પણ ભગવાન એમની આત્માને શાંતિ આપે. ને આજે એમનું માનીતું ગીત છે આ. જ્યારે ત્રણ પાત્ર ભજવા તે પછી એમનું અવસાન થયું. પણ આ યાદગાર ગીત મને ભૂલાતું નથી, પણ ભૂલવા પણ નથી દેતું. એ ભાઈઓ બહેનો, જો આ ગીતમાં તમને મોજ આવે ને જો તમારે જેટલી ઘોર કરવી હોય એટલી ઘોર કરી શકો છો. ને આ જેટલો ધર્મ લોકો આપણો આવે છે બાપા બધા પશુ એ બધો ધર્માદામાં જવાનો છે. માટે આમાં જેમાં તમારે મોજ આવે એમાં તમારો રસ્તા રહી ગયો. એ આજ પૂજાના, એ આજ પૂજા છે, આ પૃથ્વી પર બેઠા હે મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે હો ભાઈઓ બેની. આ મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. હે દુઃખના તડકામાં સુખની છાય છે, દુઃખના તડકામાં સુખની છાય છે. પગ પડ બેટા તો એ જ પૂરે હામતે. કદી ન દુભાવીએ હૈયું એમનું, કદી ન દુભાવીએ હૈયું એમનું, હો ભાઈઓ બેની. આ મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આ માવતરથી મોટું આ જગમાં કોઈ નથી. એ ઘરમાં બેઠેલા તમારા ભગવાન છે. એ દાદા ગણેશે શિર ધરાશે. એ આજ પૂજાના આજ પૂજા છે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે હો ભાઈઓ બેની. આ મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આ મા બાપથી મોટું આ જગમાં રે કોઈ નથી. આ મા બાપથી મોટું આ જગમાં રે કોઈ નથી. મમ્મીમાં હવે આ પપ્પાની આમ નહીં માને હો.
નહીં માને, પૂછજો હું એકવાર.
એક કામ, આપણે મામાને ઘર જતા રહીએ.
હાલો જઈ અમે.
બેટા બાબુલાલ,
બોલો.
જો તારા જેવું છોકરા બધા વિચારે ને તો હું એમ માનું છું કે આજે અનાથ આશ્રમ, અંધ આશ્રમ આ બધું બધું બંધ થઈ જાય હો.
જય અમે.
બેટા બાબુલાલ.
હા બાપા દીદી.
તાર મમ્મીને ઘરે મોકલ અને હું કહું એમ તું અહીં કામ કર.
ભલે મમ્મી, જાઓ મમ્મીમાં તમે લાવો બાપા દીદી.
હાલ બેટા બાબુલાલ, આ રાજ દરબારી કાપડ છે.
હા.
હું માપ આપું એમ સિલાઈ કામ ચાલુ કર.
હા ભલે બાપા દીદી.
હું કહું ને એમ વેતરવા માંડ.
ભલે. પટ્ટી લાવો બાપા.
આજ હીરો રે ચીરનાર દરજી કાપડ વેતરે રે, હે વેતરે પોતાની દુકાન. હીરો રે ચીરનાર દરજી કાપડ વેતરે રે. હે આજે ધાવર નોર દરજન કબજોસિયો. હે આજે ધાવર નોર બાબુલાલ પનસિયો. હે આજે પારવર નોર પીરજીનો ઘોડીલો સિયો.
હે ગાભા ભૈરાય પરમ પાર, ગાભા ભૈરાય પરમ પાર, આરે વારનો રે પીરજીનો ઘોડીલો સિયો. કા બેટા બાબુલાલ,
હા બાપા,
કેટલે પહોંચ્યું?
બધું ભાઈ આ કાન થોડોક વાંકો દેખાય બાપા.
કાન સીધો કરીને
હાલો એક ને ઘરે જઈને.
ઘરે નથી જવાનું, હું અહીંથી સીધો જવું રાજમહેલમાં.
ક્યાં?
રાજમહેલમાં
અહીંયા ઈ શું કહેવાય?
રાજ દરબાર આવે, મોટો ગઢ આવે, અહીંયા કુંવરને ઘોડો દેવા જવાનો.
મારે આવું અહીંયા. હું આવું બાપા.
આવું છે?
હા.
તોફાન ન કરતો.
નહીં કરું.
નહીં કરીને સારું હાલ.
નહીં કરું.
આજે હરખ ના ભરી અરે દરજી હાલી અરે.